હાલ ગુજરાતના ભાવનગર જિલ્લા સહિત કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની આગાહી છે, ત્યારે આજે તળાજા નગરપાલિકા દ્વારા તળાજા શહેરમાં માયક ફર્યું હતું, જેમાં અપીલ કરવામાં આવી છે કે ભારે વરસાદ પડવાની આગાહી છે ત્યારે નીચાણવાળા વિસ્તારમાં અને નદીના બેઠલા કોઝવે અને નદીના કિનારે ન જવા અને વીજપોલ પાસેથી દૂર રહેવા અપીલ કરાઈ છે. સાથે કોઈ પણ જાતની જોખમીમય દેખાય તો તાત્કાલિક તળાજા નગરપાલિકાને જાણ કરવા તળાજા નગરપાલિકા ચીફ ઓફિસર દવે સાહેબે અપીલ કરી છે. જુઓ.
RC Dave, chief officer, Talaja નગરપાલિકા. આપણે ટીવીના માધ્યમથી અને સમાચારોના માધ્યમથી આપણે જાણીએ છીએ કે હાલમાં સમગ્ર રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. આગામી તારીખ 31 તારીખ સુધીમાં ભારે વરસાદ ગમે ત્યારે આવી શકે એવી સંભાવના છે. આ તકે તળાજા નગરપાલિકા દ્વારા શહેરના નાગરિકોને રિક્ષામાં માઇક દ્વારા સાવચેતી માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આ તબક્કે આપ સૌને તળાજા નગરપાલિકા વિસ્તારના નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે હાલની પરિસ્થિતિમાં પૂરતી તકેદારી રાખવી, નદીના જે બેઠા કોઝવે હોય છે એના ઉપર બિનજરૂરી રીતે પસાર ન થવું, નદી કાંઠાથી દૂર રહેવું, આપના બાળકોને લાઇટના થાંભલાઓ છે, સ્ટ્રીટ લાઇટના કે અન્ય થાંભલાઓ છે, ઇલેક્ટ્રિક ઉપકરણોથી દૂર રાખવા, આપના માલઢોરને સાચવીને રાખવા, જોખમી ઇમારતો જણાય તો નગરપાલિકાનો સંપર્ક કરી જાણ કરવી અને આપના હસ્તકની કોઈ પણ એવી જોખમી ઇમારત હોય તો તાત્કાલિક આપની કક્ષાએથી સલામત રીતે દૂર કરવી. આ સિવાય જે પણ આપણે તકેદારીના પગલાં રાખી શકીએ આ પરિસ્થિતિમાં એ તમામ તકેદારી રાખવા આ તબક્કે તળાજા નગરપાલિકા વતી આપ સૌને અમે અપીલ કરીએ છીએ. જય હિન્દ.